તો khedut મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દવા છાંટવા માટેનો જુગાડ જોવા માટે, કારણ કે આ મુકેશભાઈ ગંભીરે અત્યારે હાલમાં દવા છાંટવાનો જે મોટા ટ્રેક્ટરમાં જુગાડ બનાવ્યો છે તો જોવા માટે ખાસ આવ્યા છે. કેમ કે જે ગનથી દવા છટાય છે તેનું એક ખાસ ઉપયોગમાં આવે છે અને એનું ખાસ રિઝલ્ટ મળે છે. અને તમે આમ મારી નજર સામે પણ જોઈ શકો છો કે ગનથી કઈ રીતે દવા છટાય છે તે. અને 3 જણાની આમાં જરૂરિયાત રહેશે. જે પ્રેશર પંપથી લો આરપીએમમાં 500 લીટરની ટેન્કથી, એટલે વારંવાર ટેન્ક ભરવા પણ જવાની જરૂર નથી. જેમ આપણે પહેલાં આપણે આગળ ઘણા વિડીયોમાં જોયું કે મશીનથી કે હાંડળી મશીનથી પણ દવા છાંટવામાં આવે તો ટ્રેક્ટરના અત્યારે વરસાદી વાતાવરણમાં આપણે ટોર થાય છે કે જે અંદર આપણે ઘણીવાર મેં એવું પણ કીધું છે, મગફળીની જે ઘણીવાર આપણે 27ની જારીએ મગફળી હોય અને 60 ઇંચની જારીએ હાંડળીનું દવા છાંટવામાં આવે તો જ્યાં હાયરની પડખે જ એને ટોર કરવામાં આવે, જેથી કરીને એ જેટલા ઘુમરા લાગે ત્યાં એ પાટલા જ્યારે આપણે મગફળી પાડવા બેહી કે ઉપાડવા જાય ત્યારે એમાં ફાલ નથી હોતો અને ત્યાં ઢૈડા થાય છે. એટલે ખાસ કરીને જો મગફળીમાં દવા છાંટવી હોય તો માણસ માટે બેસ્ટ રિઝલ્ટ છે અને બીજા નંબરમાં પ્રેશરવાળું જોતું હોય તો આનાથી દવા છાંટવી જરૂરી છે. આ એક વસ્તુ એવી છે કે આપણા ખેડૂત મિત્રો પાસે ટ્રેક્ટર હોય છે અને વાહન હોય છે, તો એના માટે એક એવી વસ્તુ છે કે આજે વાહન છે તો એક આ સર્વિસ સ્ટેશનનું સર્વિસ સ્ટેશન છે. આજે ઘણીવાર કે ઘણા લોકો પાસે વાડીએ પણ સર્વિસ સ્ટેશન છે, તો એ વસ્તુ પણ આપણે આ ઉપયોગમાં બારે માસ આવે છે કે ક્યારે વાહન સર્વિસ કરવા હોય, ટ્રેક્ટરનું સર્વિસ કરવા હોય તો ખાલી પાણીની ટેન્ક ભરીને આપણે કરી શકીએ છીએ. અને હવે આપણે XYZ મુકેશભાઈ ગંભીરને પૂછી કેટલા ખર્ચમાં આ જુગાડ બન્યો છે અને ક્યાંથી ખરીદી કરેલી છે તે સંપૂર્ણ માહિતી આપશે ને હાલમાં કઈ દવા છટાઈ રહી છે ફળીમાં અને શું પ્રશ્નથી છાંટવામાં આવે છે તે પણ આપણે વિડીયોમાં જાણીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કઈ રીતે આ દવા છાંટવામાં 3 જણાની જરૂરિયાત રહે છે અને એ આ રીતે એક અહીંયા વીંટાતી જાય, એટલે કે નળી વધારાની હકેલાતી જાય અને જ્યારે આજથી જાય ત્યારે આ ઓટોમેટિક જોઈએ પ્રમાણે ઉખડતી જાય. તે પણ આપણે આગળ જોઈએ કે કઈ રીતે જાય છે ત્યારે કેવી રીતનું એને ઉખેરવામાં આવે છે. આ બાજુનો પાર્ટ છટાઈ જાય પછી ટ્રેક્ટરને આગળ લઈ લેવામાં આવે છે. આગળ લઈ ચાલુ ચાલુમાં આગળ વહી જાય. તમે જુઓ, આમાં 500 લીટરની ટેન્ક છે એટલે ઘડીકમાં ટેન્ક ભરવાની જરૂરિયાત નથી રહેતી. હવે તમે જોવો છો કે પંપનું પ્રેશર ચાલુ જ છે, ચાલુ એ ચાલુમાં દવા છટાઈ જાય અને જ્યાં પણ આને ઊભું રાખવું હોય તો ત્યાં રહી શકશે. તો તમે જોવો છો જે આયરમાં ગન લઈને જવાનું હોય એ જ આયરમાં આને અહીંયા સામું રાખી દેવામાં આવે, જેથી કરીને મગફળીના હુયા ઉચકાવવામાં કે ક્યાંય તકલીફ ના થાય. ગનથી દવા છાંટવાનો ફાયદો શું છે તે આપણે આગળ હમણાં વિડીયોમાં બધી રીતે વાત કરીને અત્યારે જે મગફળીમાં કઈ દવા છાંટવામાં આવે છે તે પણ જાણશું.
આ જુગાડ કેટલામાં તૈયાર થયો તે પણ આપણે વિડીયોમાં જાણશું. તો અત્યારે જાવામાં તો આ એની રીતે જ ફરે છે, જેમ જોઈએ એમ એ રીતે આ ફ્રીજ છે. પછી આપણે એક વીટવા પૂરતું જ રિબલની જરૂરિયાત રહી, એટલે રિબલની જરૂરિયાત એટલે એ ઓટોમેટિક ગેરેજ છે. તો રામ રામ મુકેશભાઈ, તો આ જુગાડ આપણે કેટલામાં તૈયાર થયો?
રામ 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 રામ. જુગાડ થયો છે આપણે 65,000માં.
65,000માં. આમાં જે અત્યારે નળી છે એ કેટલી આમ લંબાઈ લઈ શકે?
1000 ફૂટ.
ટૂંકમાં આપણે A to Z આવી જાય 65,000માં.
હા, બધું આવી જાય.
500 લીટરની ટાંકી છે.
500 લીટર ટાંકી છે.
પ્લસ હવે આ તમે ક્યાં બનાવ્યું હતું?
આ બનાવ્યું તો મેં ઢાંકમાં.
હા, એટલે અહીંયા આપણે ઢાંકે બનાવે છે, બરાબર છે.
હા,
તો કોઈ ખેડૂતને લેવું હોય, જાણવું હોય અથવા કાંઈક પ્રશ્ન હોય તો એને કોન્ટેક્ટ નંબર તમારા જરાક આપશો?
આપી દઈએ.
બોલો.
81287 37237.
81 81287 37237.
બે સાડા.
પ્લસ અત્યારે કઈ દવા છટાઈ છે?
અત્યારે ઈયળની દવા છટાય છે.
ઈયળની કઈ, એટલે એ કઈ યાદ છે?
આપણે બુલેટ દવા છે, બહુ સારું રિઝલ્ટ છે એનું. અને આ પ્રેશર સારો થાય એટલે દવા જોરદાર લાગે છે.
બરાબર. પછી આ અત્યારે માની લ્યો કે આ કેટલું પડવું છે આપણું?
આપણે 8 વીઘાનું છે આપણું.
8 વીઘામાં આનીથી આ કેટલી ટાંકી થાય આમાં?
એક જ ટાંકી, એક ટાંકી પૂરી જોઈ ને બધું, એક ટાંકી કમ્પ્લીટ આખું પડું છટાય છે.
8 વીઘામાં, 8 વીઘામાં સટાય છે.
હા,
આમાં એક વસ્તુ મજા એ છે કે એક તો ટોર નથી થતો અને એક છે કે ઘડીક વાર પૂરતા, એટલે 8 વીઘાની છે તો તમારે માની લ્યો કે અંદાજે આ કેટલા ટાઈમમાં સટાઈ જાય દવા?
ટોર જરાય ના થાય બિલકુલ. બસ અડધી પોણી કલાક કે વધીને કલાક થાય એમ.
હા, અને એક આયરે જે ગન છે એ કેટલી આમ ફુવારો એનો લઈ શકે?
બે બાજુ 15થી 20 ફૂટનો ગાળો લઈ લઈએ બે સાઈડ.
15થી 20 ફૂટનો.
હા,
એટલે જાજી કાંઈ આમાં ઉથલું ના થાય.
જાજી ઉથલ ના થાય.
એટલે જાવામાં તો આપણે જોયું છે કે આફેડું આ વસ્તુ હાલે છે, આવવામાં એને વીટવું પડે છે, બરાબર છે.
આ પેલું ખેંચાતી. હા, આ વીંટવું પડે, ગેર આવે અને ખેંચી રાખવાનું એટલે વીંટાઈ જાય.
એટલે મિત્રો આપણે આમ વાત કરીને એક ખાસ ફાયદાવાળી વસ્તુ છે. મારો તો એવો અનુભવ કહેવાનો આ થાય છે આ જાણીને કે આ વસ્તુ મીડિયમ ખેડૂત છે ને એને લેવું પોસાય, કારણ કે 65,000 એટલે આજે આપણે ઘણીવાર ખર્ચા તો ખેતીમાં બોરવેલ મોટરના હોય, ફરચોનો ખર્ચ હોય, પણ આવો ખર્ચો કરવામાં આપણે બધા છે ને વિચારતા હોય, જાણતા હોય, છતાંય આપણે નથી કરતા. એ કે મારો પાડોશી કરે ને તો હું કરું, નહીંતર આ નથી કરવું, એના જેવી વાત છે. પણ આપણું કહેવાનો અર્થ એ છે કે તમારે આવું વસ્તુ આ કાંઈ બહુ કાંઈ લાખો રૂપિયાની વસ્તુ નથી. આજે તમે ટ્રેક્ટર ખરીદો, ટ્રેલર છે 2 લાખનું બજારમાં આવે છે, પણ એની કાંઈ બહુ લાંબી જરૂરિયાત ન હોવા છતાં પણ આપણે એને ખરીદી કરી લઈએ છીએ અને એ સાંયે જ પડ્યું રહે છે.
હા,
તો આ તો આખું ચોમાસું આમાં તો ઠીક, પછી જીરું વાવો, ધાણા વાવો કે કોઈ પણમાં ચાલે ને, જે જીરામાં નાનું દવાનું રિઝલ્ટ મળે ને એ ખાસ મળે ગનથી, જે એનો ગેસ થાય છે.
બધે બધે હાલે.
આપણે જે દવાના પૈસા છે ને એ વેસ્ટ ના જાય. અને આપણા સમયે, આપણા ટાઈમે, આપણા ખેતરમાં આપણે 2 થી 3 જણા તો હોય જ, ઘર પરિવારના હોય તો પણ આપણે આરામથી 1 કલાકમાં આપણે દવા છાંટી લઈએ. અને પ્લસ તમે આના ભાડા પણ કરી શકો. આનું ભાડું આપણે રાખવું હોય તો ટાંકીના કઈ રીતે એના ભાવ હોય?
અને ટાંકીના ભાવ 600 રૂપિયા હાલે.
600 રૂપિયા હાલે છે.
હા,
એટલે આ રીતે પણ જો તમારે સમય મળતા તમે ભાડું પણ કરી શકો છો. એટલે ખેતીના ઓજાર ધીરે ધીરે જેટલા વધારો ને એટલો ફાયદો છે. ને આવી બધી વસ્તુ તમારે જાણવી હોય કે આ વિડીયો થ્રુ આપણે જે મુકેશભાઈએ નંબર આપ્યા તો મુકેશભાઈને કોલ કરીને પૂછી શકો કેવી રીતનું બનાવવું, આમાં કાંઈ સુધારા વધારા બધે નોખા નોખા થતા હોય તમે પણ કરી શકો. કોઈ પ્રશ્ન હોય તો મુકેશભાઈ તમને એમ કે આમાં કાંઈ પ્રશ્ન છે. અને ટાંકી ભરવામાં આની સિસ્ટમ કઈ રીતે છે?
ટાંકી ભરવામાં આ સાઈડ આવો, તમને બતાવું. આ જે પાઇપ મેલેલો છે એમાં એક ફૂટવાલ પણ આપેલો છે અને કઈ કચરો ના આવે.
હા, બરાબર. હા,
આ ટાંકી તમારે ટાંકામાં રાખી દો આ પાઇપ, એટલે ઓટોમેટિક ખેંચી લે પાણી, ટાંકી ભરાઈ જાય.
બરાબર. હા, ખેંચી લે. એટલે પાણીના આ નળીમાં માંથી વાલ ખોલો એટલે પાણી આવે ને પાણીના પ્રેશરથી જ પાણી ભરાઈ જાય છે.
હા, પાણી ભરાઈ જાય. હા
એટલે ટૂંકમાં એ સિસ્ટમ તમને કેવી વસ્તુ કહું કે જે આમાં નોર્મલ પાણી તો હોય જ ટાંકીમાં, તો એ પાણીથી જ પાછું પ્રેશરથી પાછું પાણી ઉપાડી લે છે.
હા, પ્રેશરથી ઉપાડી લે.
એટલે ક્યાંય પણ ટાંકો હોય, ટાંકી હોય, આપણે કાંઈ પણ હોય, એક નાની ડોલ રાખો, બોરની મોટર ચાલુ કરીને એક નાની નાની ડોલ રાખો ને તોય આ ઉપાડી લે.
હા, ઉપાડી લે.
એટલે એ કોઈ પ્રશ્ન નથી કે પાણીનું મોટું સ્ટોરેજ કરવું પડે. ચાલુ મોટર હોય, લાઇટ હોય એટલે આપણે આ ભરી શકી. અને 500 લીટરની ટેન્ક છે એટલે ઘડીએ ઘડીએ કાંઈ ગુમરા ના મારવા, ખોટા ટ્રેક્ટરના ટોર ન કરવા, અને આરામથી આપણે આવા સંજોગોમાં તો કંઈક આ વરસાદના પંપથી આરો ના આવે, મજૂરી પડે, તો આ એવું છે કે 10 મિનિટમાં, 15 મિનિટમાં કે અડધી કલાક કે કલાક જેવું પડું તો આપણે આ દવા ટાણે છટાઈ જાય છે. એટલે કોઈને આજુબાજુના એરિયામાં જે અત્યારે આપણા બધા અહીંયા જાણીતા છે એને ખાસ કે મુકેશભાઈનો કોન્ટેક્ટ કરે દવા છાંટવા માટે પણ. તમે જાવ છો ને ભાઈ, તમારે પણ જો ભાડેથી છટાવવી હોય તો પણ કોન્ટેક્ટ કરજો, ગમે ત્યારે મુકેશભાઈની સર્વિસ મળશે અને આવી અને તમારી દવા છાંટી જાય.
હા હા,
અને કપાસમાં ને એમાં તો આનાથી અત્યારે હાલે કે ના હાલે?
અત્યારે થોડોક મોટો કપાસ થઈ જાય પછી ચાલે.
પછી હાલે ને.
હા
એટલે અત્યારે કપાસમાં મુકેશભાઈ એમ કે નાનામાં નહીં પણ મોટો કપાસ થાય, જબર થાય ત્યારે ગનથી ઉપર ગન રાખીને કેટલી આયરું અંદાજે કોઈ આપણે જોઈએ?
હા, ઉપર ગન રાખીને હેલું જાવ. અંદાજે માનો ને તમારે 4 આયરું તો લેવાય જ જાય એક સાઈડની. આવો ત્યારે 4 અને જાઓ ત્યારે 4, એટલે 8 આયરું તમારે લેવાઈ જાય.
8 આયરું જાય ને ટૂંકમાં, એમાં ઉથલની 8 આયરું જાય.
હા, 8 આયરું હોય જાય.
મગફળીનો આ વર્ષે તો વાવેતર વધારે છે, એટલે મગફળીમાં દવા છાંટવા માટે એમાં ખાસ આ ઈરની પ્રેશરથી દવા લાગે સારી, ટાઈમે છટાઈ જાય. એટલે આજુબાજુના, હા, સોયાબીન, મગફળી એ તો નાનો મોલ છે, બધાયમાં હાલવાની જ છે.
મગફળી, સોયાબીન એમાં બધે હાલે.
પ્લસ જીરું કે છે તો એમાં પણ આનું એક મસ્ત રિઝલ્ટ છે. અને શેઢે પારે આપણે એક ટ્રેક્ટર તો એક સીલો થવાનો છે, એક સીલો તો તમારો ધોરિયામાં આયલું આવવાનું છે, એટલે કાંઈ નુકસાની બીજી કાંઈ થતી નથી. અને આમે આપણે તો ટ્રેક્ટરના હાથી હાંકતા હોય છે. તો મેં જે વાત કરી હાંડડીની, તો એમાં જે શીલાનો મેળ નથી આવતો ને એટલે હાયર પડખે આવે છે, અહીંયા આવે છે શીલો. તો અહીંયા જે આવે છે તો મગફળી જીવીસમાં એમાં જે દાઢા બેહવાના હોય એ તો ટોરાઈ જાય છે. એટલે મારા પસંદગી આની છે દવા છાંટવા માટે. તમને શું લાગ્યું એ પણ કોમેન્ટમાં કહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ બધાને શેર કરી દેજો, કારણ કે આ નવી વસ્તુ છે અને સારી વસ્તુ છે, તો બીજા બે ખેડૂતને પણ તમે તમારા શેર કરવાથી ખબર પડશે તો એને લાભ થશે. બસ આટલી જ આ વિડીયોની મહત્વની વાત છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.